વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ વિરમગામ અને એક ભજનનો પ્રોગ્રામ છે અને અત્યારે હું મીઠા આવીને મારા સાથી કલાકારોની વાટ જોઈ રહ્યો છું. જેમાં અમને તો ગાતા તો આવડતું નહીં બરાબર, પણ એક રણજીત એકલો સિંગર છે, એના આમંત્રણ છે એટલે એના વાદે અમારે પણ જવું પડે છે બરાબર. એટલે અહીંયા વાટ જોઈ રહ્યો છું કે ગોડાલાલને ફોન કર્યો એટલે ગોડાલાલ નીકળી જાય બરાબર. પણ હવે રણજીત ક્યાં આવે? ખુદ પોતે કલાકાર મને ફોન કરીને બોલાવ્યો પણ હજુ પોતે એ જ આવ્યો નહીં. ઘરેથી અમારે એ નીકળતું જ નહીં, હાવ ખાઈ ટાટો ટાટો હોય. હવે ક્યારે આવે એ વાટ જોઈ રહ્યો છું. હવે બસ હવે ગોડાલાલ આવી એટલી વાટ જોઈ રહ્યો. જય માતાજી મિત્રો, હવે મને લાગે કે ગોડાલાલ હવે આવી રહ્યા છે બરાબર. એટલે એકલો હતો ને હવે બે જણ ભેગા થવું બરાબર, એટલે વાંધો નહીં. રણજીત તો હા ગમે ત્યારે હવે આવે, એટલે અમારે એમનું કોઈ પેલું એ છે નહીં.
જય માતાજી, આવી જાઓ તમે.
જય માતાજી. કેવું ગોડાલાલ?
અરે હું તો ઘડી ઉભો રહ્યો પછી કેટલા આગળ જવા દે, આગળ ઉભા છે.
ના બરાબર, તમને ફોન નતો કર્યો, બસ સ્ટેન્ડ આવી જાય એટલે બસ સ્ટેન્ડ આવી મત પેલો આપણે કેટલો રહ્યો તો આવ્યો જ નહીં.
તાણ આ બસ સ્ટેન્ડ તો આવી ગયો ને. બીજા નહીં હજુ આવ્યો? એ કલાકાર જ નહીં આવ્યો?
અલે એને ફોન કર્યો તો આવ્યો તાણ
અરે એને તો હું મગજ છે તાળ મગજ વગરનો મારે એક આલી દેવી પડશે ચટક લઈને. પેલો બલોલ વાળો
એ તો હવે બલોલ જે તાણી બલોલ જે તાણી લેતો બે આવું જ પછી શકતા એની વાટ જોઈને સાધન નહીં એક્ટિવા
આગળ છે ને, આ બલોલ જઈને એને લઈ લે. ઘડીક બેહો તા. હા હા, બહુ પેલી બકરી બકરી ગયા ને તાળે એવું
બાકી કહેવા નહીં લે, નવી લાવ્યો ખોટું તમે બકરી બકરી. હા આપણને તો વાટો જોરા જોરા થકવાય.
અડધો અડધો કલાક આવી જા આવ્યો.
આવ્યો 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 આવી ગયો આવી ગયો આવી ગયો. લે હેડ કલાકાર
યાર તમે તો
અલ્યા સોરી સોરી, ભૂલ થઈ ગઈ યાર, બધા મોડું થઈ ગયું મારે.
તો હું
હું ભૂલ થઈ ગઈ.
અરે બેજો બેજો જલ્દી હેડો.
મોડું થઈ ગયું.
બે જાઓ બે જાઓ,
કેટલા વગાડ્યા હું જલ્દી જલ્દી પૂરો.
અરે બેજો, આપણું મોડું થાય ભજન હેડો.
પંદર પચીસ વગાડી નાખ્યા.
હેડો હેડો.
લે હું તો કલાકથી વાટ જોઉં.
અલ્યા યાર,
આ આ આ તાણી શાંતિ થઈ.
અલ્યા બધું વધવાનું અમારે.
બેહો લે, બેહો બેહો, પેલા બધા રાહ જોતા છે. બેસો આમ આગળ બેહો ને પેલા બેઠા.
આ લે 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 તમે વળી આ જો આગળ એટલે હું લે હજી
બેજા
આગળ બલોલ જઈને પેલા બાઈકમાં બેસી.
હા બેઠા, જાઓ દે જાઓ દે ભાઈ. પેલા બીજા હાથે ઊભા થઈ ગયા
બલોલ પહોંચી ગયા છીએ. હવે મિત્તુલની વાત જોઈએ છીએ. હવે મિત્તુલ ચાલ આવે અને ચાલ ભજનો પકીએ આવે તો.
છે. મિતુલ હવે આવતો જશે. ફોન આવ્યો તો લ્યા.
અને આવી તો છે મિત્તુલ
હા આવ્યો.
હેડકા બોલે હેડકા ચાંદની વાત જોઈને તારે ઊભી અમે.
એટલે ભાઈ હું આવું કરાય યાર,
અરે બુડા, તમારા ફોન જ નહીં લાગતા.
એટલે ફોન આવે
હું લાગતો નહીં.
ચારના ફોન કરી કરીને થા- કંટાળ્યો હું.
અમે ફોન કર્યો તો ને તો તો માણસ હોય યાર, ભજન આવા હોય
તે હું બાઈક લઈને પછી નીકળું છું.
તો મિત્રો અમે બધા આવી ગયા છીએ, તો અમે આ ભજનમાં જઈએ છીએ અને તમે વ્લોગમાં બનાવી રહો. શું કરીએ છીએ, શું ગાશું એ બધું બતાવશું, તો આ બ્લોગમાં બનાવી રહો. જય માતાજી. અમને ભૂખ લાગી, અમે મિરચાજી ખાવા ઉભા રહી છીએ.
હપ્તા કેટલા બાકી છે? એ નવ ભરે અઢાર ભરેલા હા.
તો નાસ્તાની વાત જોઈ રહીએ. ડીશ આવો તો ખાઈએ અને તમારે ખાવો તો આવો.
એ હપ્તા કેટલા કર્યા છે? આપણા જેટલી લોન સાઠ.
ડોહા તમે ભૂખ લાગી?
ના, અમને નહીં લાગી. અમે તો પૂરા કમ્પ્લીટ થઈને આવ્યા, પણ અમારા ભૂસિયા કલાકાર બહુ થઈ જાય હો.
ભાઈ અમે મારું ઉતાવળ એટલે ખાવા રહ્યો નહીં, પણ અમારા ગોડાલાલ, મિતુલ, અમારા ટીનાભાઈ બેને ખાવાનું, સુરેશ સુરેશભાઈ ખારાના બેના ખાવામાં હંગાત જ છે.
સાઠ ને હજાર જાય તો ગણીને બેતાલીસ હપ્તા લે ને, બેતાલીસ ના પંચાવન કરું.
તો હું તમને બતાવું, દબાવ પેલો બતાવું.
જય માતાજી મિત્રો, હવે અમને લાગે છે ભૂખ, એટલે બેચરાજી બેઠા ખાવા માટે, નાસ્તો કરવા માટે. પણ અમારે ડોલું રહ્યું ને પેલું બહુ ઘેરથી તૈયાર થઈને જ નીકળી જાય, બરાબર. એટલે અમે રણજીતને બે બે હજાર તો ભૂખ્યા જ નીકળ્યા હતા, પણ આ મિતુલ, આ એક અમારા ડોલું અને એક આ મિતુલ, આ બે જણ તૈયાર થઈને જાય, ખાઈને જાય, પણ અમે ભૂખ્યા રહ્યા.
પેટ પૂજા કરીને આયા.
તમે તો પેટ પૂજા કરીને આવ્યા, અમે ભૂખ્યા.
તો મિત્રો હવે નાસ્તાની તૈયારી છે, ડીશ આવી જા. પણ મને એવું લાગે કે મારા ગોડાલાલના અંદર મોઢામાં પોણી તો આવે, પણ કશો હતો નહીં એમાં તો.
પાણી તો આવા પાછો ડીશના ડૂચા પર છે, ખાવા તો એક બાજુ પણ ડીશના ડૂચા પર છે.
હવે તો
આ
સ્પેશિયલ એંસી રૂપિયાની ડીશ મંગાવીએ તો ડૂસા તો પડશું જ ના, પણ એમાં મોઢામાં પાણી આવે એવું લાગી રહ્યું. પણ તમે બનાવી દેજો અંદર ગોડાલાલ મોઢામાં જેટલું પાણી આવે અને ડીશ આવે પછી હું ચાલુ કરું છું ભાવ.
અરે પાણી વર્ષે તો દોમું વાળી દઈશું.
મિત્રો અમે ખાઈને ઊભા થઈ ગયા છીએ, હવે પૈસા પણ બાકી છે, જે થાય અમે ભાગમાં હાલવાના જે થાય ભાગમાં ના તો બીજા ભાઈ છે હતો નહીં, હું હાલો કે હાલો હતો નહીં. પણ
પૂરા કોઈ યાર કોક સમજૂતી કરીએ, કોઈ ખાવ પડે. રસ્તો ભૂલ્યા છીએ, ભજનમાં પગ ન પડ્યો.
હું આગળ થાય તમારે બી હું રાખવાનો
મિત્રો, અમે બેચરાજી બહાર નીકળી ગયા છે, બરાબર, અને અમારા ગોડાલાલ ને આગળ થઈ ગયા છે, એટલે બહુ ઉતાવળિયા ડ્રાઈવર ને બે હજારથી બસ દોડ દોડ જ કરી એટલે. અને આ અમારું એક્ટિવા જોવા દોડે છે, વીસ વીસ જ જાય છે ખાલી, બરાબર. કેમ કે રસ્તો સારો નહીં, એટલા માટે અમારે ગાડી થોડીક સ્લો આપવી પડે છે,
ફાટા કઈ વધારે છે ભાઈ.
ખાડા ખૈયા વધારે છે.
તો અમે ઉખલોડ ગામમાં પહોંચી ગયા છીએ, બરોબર. બહુ તકલીફ તો પડી ગયો.
પડી પડી
હા, ઓધવામાં કે નવા હતા એટલે બહુ ઓધવામાં તકલીફ પડી. હવે ઉખલોડ ગામમાં પહોંચી ગયા છીએ તો હવે ભજનમાં જઈએ છીએ. બે શબ્દ કહેતા છે કે
ભજનમાં જ્યાં પણ ભજનનો રંગ રાખીશું કે ધમાલ મચાવી દઈશું ભજનની.
હમ
તો અમારે રણજીતરાજ એવું ગાશે ને કે ભરપૂર.
ના ભાઈ, હું સુપરસ્ટાર તો નહીં, પણ જેવું આવડે તમે હંગાત રજૂ કરે. ઓકે, અને તમે જોજો બ્લોકમાં બનાવેલો બધું બતાવશું તમને. અમારા સુરેશ ખારા બ્લોકમાં બધું જે બતાવે તો જોજો અંદર. જય માતાજી.
જેના નામ બોલે તે શાંતિથી ભજન સાંભળજો અને જે કોઈ દસ પાંચ પચીસ મૂકવા હોય એ પણ થારમાં મૂકજો. બોલીએ સદગુરુ મહારાજ કી જય. તો જાનારા તો જતા રહ્યા, જાનારા તો જતા રહ્યા, સદગુણ એમના સાંભળે. હર લાખો લૂટાવો તમે સાયબી, અમર નર પાછા નહીં મળે. તો માયાનો હક માનવી, માયાનો હક માનવી, મારી કાયાનો હક ના કોઈ. હર લોહીના હગા તો ઘણા મરે, પછી અંતમાં મળે ના કોઈ.
હે કિસને સજી મારે મોકલો જગાયો કોને ઘેર તોરે તેરા હોયો માતા જાને જાની રોણી સતલો ધર્મજીનો જાને જાની રોણી તને તોરલ કહો કે તારી હોયો માતા જાને જાની.
અમે પ્રોગ્રામ પૂરો કરીને આવી ગયા છીએ ભજનનો અને ચા પીવા ઊભા છીએ. રાતના સાડા ત્રણ વાગ્યા છે. તો આવા આવા હમણાં vlog જોવા માટે અમારી ચેનલ સાથી ડિજિટલ ઓગણીસોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરોબર? ઓકે.